અમદાવાદમાં હવે એસીપી અને પીઆઈ કક્ષાના અધિકારીઓ માટે પોલીસ દ્વારા કડક સૂચના જાહેર કરવામાં આવી છે.
અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા પીઆઈ સહિતના અધિકારીઓને મહત્વના આદેશ કરાયા છે. કમિશનર દ્વારા એસીપી કક્ષાના અધિકારીને બપોરે બારથી બે અને પીઆઈ કક્ષાના અધિકારીને બપોરે ચારથી છ વચ્ચે મુલાકાતીઓ સાથે મુલાકાત કરી તેમની અરજી સ્વીકારી અને તત્કાલ કાર્યવાહી કરવા આદેશ કરાયા છે. અમદાવાદ શહેરમાં કેટલાક પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા યોગ્ય રીતે પોતાની ફરજ નિભાવવામાં ન આવતી હોવાનું ધ્યાને આવતા શહેર police commissioner GS Malik action મોડમાં આવ્યા છે. તેમણે એસીપી અને પીઆઈ કક્ષાના અધિકારીઓને કડક સૂચના આપી છે. મળતી માહિતી અનુસાર પોલીસ કમિશનર જીએસ મલિકે એસીપી કક્ષાના અધિકારી બપોરે બારથી બે દરમિયાન મુલાકાતીઓ સાથે મુલાકાત આપવા અને પીઆઈ કક્ષાના અધિકારીઓને બપોરે ચારથી છ વચ્ચે મુલાકાત કરવા આદેશ કર્યા છે. સાથે જ મુલાકાતીઓની અરજી સ્વીકારી અને તત્કાલ કાર્યવાહી કરવાની પણ આદેશ કરાયો છે. આ સિવાય પોલીસ ઇન્સ્પેક્ટરને પોલીસ સ્ટેશનમાં ફરજિયાત હાજર રહેવા આદેશ કરાયો છે. ઉપરાંત રોજ સાંજે છ થી નવ પેટ્રોલિંગ અને વાહન ચેકિંગની કામગીરી કરવાનો પણ આદેશ કરવામાં આવ્યો છે. હવે રાત્રે નવથી બાર વાગ્યા સુધી પીઆઈએ પોલીસ સ્ટેશનમાં હાજર રહેવું પડશે. રાત્રે બાર વાગ્યા સુધી પીઆઈ પોલીસ સ્ટેશન છોડી શકશે નહીં. જો પીઆઈ નાઇટ રાઉન્ડ ઉપર હશે તો સવારે સાડા બાર સુધીમાં પોલીસ મથક પહોંચવાનું રહેશે. સાથે જ પીઆઈ કામ કરે છે કે નહીં તેની સરપ્રાઇઝ ચેકિંગ કરવા માટે શહેર પોલીસ કમિશનર જીએસ મલિકે ઉચ્ચ અધિકારીઓને સૂચના આપી છે.